નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ આ સમયે બરોબર મળીએ છીએ અને કોઈ કોઈ વિષય ઉપર આપણે ઉપયોગી જે ખાસ કરીને વિષય હોય છે તે ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છીએ તે છે જોઇન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી. અથવા તો આપણે જોતા હોઈએ છીએ કે ખૂબ મોટા પ્રમાણમાં મોટી વયના લોકો અથવા તો હવે તો થોડીક ચાલીસ પિસ્તાલીસ વયની વયમાં પણ જોઇન્ટ રિપ્લેસમેન્ટ જે સર્જરી છે એનું જે પ્રમાણ છે એ વધવા લાગ્યું છે. તો જોઇન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી શું છે, તે શાના માટે આપણે કરાવવી પડે છે, તેના સર્જરી કરાયા બાદ એના ફાયદા આપણને શું મળતા હોય છે, એ તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપણી સાથે આ અંગે માર્ગદર્શન આપણને આપવા માટે અને આ સર્જરીની જરૂર શા માટે પડતી હોય છે તે અંગે તમામ માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ઓર્થોપેડિક નિષ્ણાત ડૉક્ટર પ્રતિક ટાંક, જે આ વિષયમાં ઘણા સમયથી જોડાયેલા છે અને ખૂબ સર્જરી કરી રહ્યા છે અને દર્દીઓને ખૂબ સારી રીતે સ્વસ્થ કરીને ઘરે મોકલી ચૂક્યા છે. તો પ્રતિકભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. પ્રતિકભાઈ, અવાજ આવી રહ્યો છે અમારો?
ધન્યવાદ. હું ડોક્ટર પ્રતિક ટાંક. અવાજ
પ્રતિકભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે હાલના સમયની અંદર સમયની સાથે સાથે જોઇન્ટ રિપ્લેસમેન્ટ જે સર્જરી છે એનું પ્રમાણ પણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. તો આપણા દર્શક મિત્રો જે જોઈ રહ્યા છે આપણને, સૌથી પહેલા આપણે દર્શક મિત્રોને એ જણાવો કે જોઇન્ટ રિપ્લેસમેન્ટ જે સર્જરી છે એ ખરેખર છે શું?
સાચી વાત આપની કે હાલની જોઇન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી બહુ જ વધી રહી છે અને એના વિશે અવેરનેસ પણ એટલી જ વધી રહી છે. હવે આપણે જાણીએ કે જોઇન્ટ replacement છે શું એકચ્યુઅલીમાં, કે જોઇન્ટ replacement એટલે શું? ખરાબ છે, જોઇન્ટ replacement કહેવાય છે.
હા પ્રતિકભાઈ, આપનો અવાજ અમને વ્યવસ્થિત આવી રહ્યો નથી. આપણા જે દર્શક મિત્રો છે એમને આ એમને એમને આ પ્રશ્નનો જવાબ જે આપે આપ્યો એ સમજાઈ શક્યો નથી ટેકનિકલ કારણસર. એ જોઇન્ટ replacement છે શું એ ફરી એકવાર આપણા દર્શક મિત્રો છે એ લોકોને જણાવવાની કોશિશ કરો, કેમ કે આપણે અવાજ જે છે એ સમજાઈ શકાયો નથી.
ઓકે, જોઇન્ટ replacement એટલે કે સાંધો બદલાવો. જે સાંધો ખરાબ થતો હોય છે આપણે એને ચેન્જ કરતા હોય છે. Change in the main sense કે આપણે જ્યારે સાંધો જે ખરાબ હોય છે એનો જે કાર્ટિલેજ ખરાબ થતું હોય છે એમને રિમૂવ કરી અને એની જગ્યાએ બહારથી જે સાંધો આવે છે, જે કૃત્રિમ સાંધો અવાજ આવે છે?
અવાજ આવે છે? આવે છે પ્રતિકભાઈ.
Okay okay.
પ્રતિકભાઈનો અવાજ આપણને થોડીક રીતે ટેકનિકલ કારણસર સમજાઈ રહ્યો નથી. આપણે ફરીવાર એક પ્રતિકભાઈ સાથે જોડી રહ્યા છે. આપણે દર્શક મિત્રો સારી રીતે જાણીએ છીએ કે જોઈન્ટ રિપ્લેસમેન્ટની જે surgery છે એ હાલના સમયની અંદર જરૂરિયાત પણ વધી રહી છે, કારણ કે તેના ઘણા કારણો આપણે જોઈ રહ્યા છે કે ઉભરીને સામે આવી રહ્યા છે. જોઇન્ટ replacement જે એક પ્રકારની જે surgery છે એ મોટા ભાગે પચાસ વર્ષથી ઉપરની વયના લોકો વધારે કરાવતા હોય છે અને જોઇન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી એટલે આપણા ડૉક્ટરે પ્રતિકભાઈ જે રીતે વાત કરી કે શરીરની અંદર જ્યાં પણ સાંધા હોય છે ત્યાં શરીરની અંદર એ જોઈન્ટ રિપ્લેસમેન્ટની surgery કરવામાં આવે છે, જેમાં હાથ પણ આવે છે, પગના પગની વચ્ચે ઘૂંટણની પણ જોઇન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરવામાં આવે છે. તો આપણા જે ડૉક્ટર છે એમની સાથે આપણે ફરીવાર જોડાયા છે, એમની પાસે જાણવાની કોશિશ કરીએ. પ્રતિકભાઈ, જોઇન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી આપ વાત કરી રહ્યા હતા, તો આપણા જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે અથવા તો મોટી સંખ્યામાં જે જોઇન્ટ replacement કરાવવા માંગે છે અથવા તો એમને જે પીડા છે એ કઈ રીતે આપણે જે દર્દી છે એને ખબર પડે કે હવે તો આપણે જોઈન્ટ રિપ્લેસમેન્ટની surgery છે એ કરાવવી જ પડશે?
હા, જોઇન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરાવી એ બહુ મહત્વનો પ્રશ્ન છે. થતી હોય છે શરૂઆતમાં દુખાવાથી શરૂઆત, શરૂઆતમાં આપણને થોડી ચાલવામાં તકલીફ થતી હોય, શરૂઆતના સ્ટેજમાં થોડું તકલીફ થતી હોય, આ શરૂઆતના સ્ટેજ હોય. અને જે કાર્ટિલેજ ખરાબ થતી જાય છે, પછી ધીરે ધીરે પગ વાળતા છે, ચાલવામાં બેસવામાં તકલીફ થાય છે, સીડી ચડ ઉતર કરવામાં તકલીફ થાય છે. એટલે અમારા આમાં સ્ટેજ હોય છે અને જ્યારે ત્રીજા અને ચોથા સ્ટેજની અંદર પહોંચે એટલે કે પગને વાળવામાં તકલીફ થાય, પલાઠી ન વાળી શકે, ઉભડક પગે ન બેસી શકે, ચાલવામાં સતત દુખાવો થાય, રૂટીન કામકાજ પણ કરવામાં તકલીફ થતી હોય ત્યારે આપણે સર્જરીની એડવાઇસ કરતા હોઈએ છીએ.
પ્રતિકભાઈ, જે રીતે જોઈન્ટ રિપ્લેસમેન્ટની સર્જરીની આપ વાત કરી રહ્યા હતા કે ક્યારે એની સર્જરીની જરૂર પડતી હોય છે, તો જ્યારે દર્દી જોઈન્ટ રિપ્લેસમેન્ટની surgery કરાવવા માટે આપણી આપની પાસે પહોંચે છે ત્યારે એના કેવા પ્રકારના જે ટેસ્ટ હોય છે એ શરૂઆતના તબક્કામાં કરવામાં આવે છે?
હા હા, જ્યારે અમારી પાસે દર્દી આવે છે ત્યારે શરૂઆતમાં આપણે એમના ક્લિનિકલી ચેક કરતા હોઈએ છીએ કે સાંધાની અંદર સોજો છે, દુખાવો છે. ત્યાર પછી આપણે માટે એમના એક્સરે જોવા પડતા હોય છે અને એક્સરે ની અંદરથી ખ્યાલ આવે છે કે એમને કયા કેટેગરીનો, કયા ગ્રેડના સાંધાનો ઘસારો એમને છે.
જેમ કે પ્રતિકભાઈ આપે વાત કરી કે એના એ લોકોના ટેસ્ટ કરવામાં આવતા હોય છે, તો આપણા દર્શક મિત્રોને વિસ્તારપૂર્વક એ થોડી સમજી શકે વધારે સારી રીતે એ લોકોને એ સમજાવવાની કોશિશ કરો કે જેમ કે કોઈ દર્દી પહોંચે છે તો ઘણી વખત આપણે સાંભળતા હોઈએ છીએ કે સંપૂર્ણ replacement અથવા તો ઓછા પ્રમાણમાં replacement એ પ્રકારના શબ્દો પણ આપણે સાંભળતા હોઈએ છીએ, તો આ ખરેખર છે શું?
replacement. હા, હા, replacement ના બે પ્રકાર હોય છે, એક ટોટલ replacement અને એક પાર્શિયલ replacement, મતલબ કે અડધો સાંધો બદલાવો અને એક ટોટલ આખો સાંધો બદલાવાનો હોય છે. એટલે જનરલી આપણે જે ગોઠણની વાત કરીએ અંદર જે સાંધો આવે છે, આપણે હું તમને બતાવું અહીંયા કે જે સાંધો આવે છે આખો સાંધો હોય છે. તો જે આખો સાંધો બદલતો હોય ત્યારે આપણે આ, અને જ્યારે શરૂઆત હોય અને એક જગ્યાએ એક જ પાર્ટમાં ઘસારો હોય, અડધો શકે સાંધો ખરાબ થયો છે.
પ્રતિકભાઈનો સંપર્ક કોઈ રીતે આપણી સાથે કપાયો છે ટેકનિકલ કારણસર. પ્રતિકભાઈ ફરી એકવાર જોડાય ત્યાં સુધી આપણે જે રીતે પ્રતિકભાઈએ શરૂઆતમાં વાત કરી કે જે knee replacement અથવા તો જે જોઈન્ટ રિપ્લેસમેન્ટની જે surgery છે એ બે પ્રકારથી કરવામાં. પ્રતિકભાઈ, અવાજ આવી રહ્યો છે ખરો?
હા, અવાજ આવે છે.
હા પ્રતિકભાઈ, જે રીતે આપ આપ આપનું નેટવર્ક વારંવાર પ્રતિકભાઈ ખોરવાઈ રહ્યું છે, જેથી અવાજમાં થોડી તકલીફ આવી રહી છે. આપ જે રીતે વાત કરી રહ્યા હતા કે આપણે એક દર્શાવી રહ્યા હતા કે જોઇન્ટ replacement બે તબક્કામાં આપ વાત કરી રહ્યા હતા, તો એ આપ ફરી એકવાર સમજાવવાની કોશિશ કરો કે કઈ રીતે બે તબક્કા એના છે.
તો જોઈન્ટ રિપ્લેસમેન્ટના બે પ્રકાર છે, એક ટોટલ replacement અને replacement, મતલબ પાર્શિયલ આપણે કહી શકીએ. ફરક છે કે સાંધો આખો ખરાબ થાય, સાંધાના બે કોન્ડાઇલ હોય છે, આપણે જે ફીમર એટલે કે જે થાપાનું હાડકું કહેતા હોઈએ છીએ એને બે ભાગમાં વહેંચેલું હોય છે. આખે આખો ખરાબ થાય ત્યારે replacement કરતા હોઈએ છીએ, અને જ્યારે ઘણાના શરૂઆતના સ્ટેજમાં એક જ બાજુનો ભાગમાં તકલીફ હોય ત્યારે આપણે યુનિકોન્ડાઇલર ની replacement કરતા હોઈએ છીએ. એવી જ રીતે થાપા પણ ફ્રેક્ચર થતું હોય નાખીને કરતા હોઈએ છીએ. આ પ્રકારનું નાખીને ઓપરેશન કરતા ઘસારો હોય, સાંધાનો ઘતો હોય છે, ત્યારે આપણે આખે આખું સાંધો બદલી અને ઓપરેશન કરતા હોય છે, જેમાં આપણને આ કપ અને આખે આખું આ રીતે ઓપરેશન થતું હોય છે. આને ટોટલ હિપ કહેવાય, અને સિંગલ જ્યારે નાખતા હોય છે ત્યારે એને આપણે પાર્શિયલ કહેતા હોઈએ છીએ અથવા તો હેમી કહેતા હોઈએ છીએ.
પ્રતિક પ્રતિકભાઈ, આપે વાત કરી જે તબક્કાની આપે વાત કરી, તો જે ટોટલ replacement આપણે વાત કરતા હતા, ટોટલ ટોટલ જોઈન્ટ રિપ્લેસમેન્ટની આપ વાત કરતા હતા, એ ટોટલની જરૂર ક્યારે પડતી હોય છે?
ની replacement.
અને જે બીજા તબક્કાની આપે વાત કરી કે કદીક ઓછા પ્રમાણમાં એ surgery કરવાની જરૂર પડતી હોય છે, તો એ બંનેના વચ્ચે તફાવત શું છે?
હા હા, ટોટલ આપણે ત્યારે જરૂર પડે છે જ્યારે સંપૂર્ણપણે એનું સાંધો ખરાબ થઈ.
આપણે કાર્ટિલેજ કહેતા હોય છે, કાર્ટિલેજ પૂરા પ્રમાણમાં ડેમેજ, ધારો કે ગોઠણની અંદર પ્રમાણમાં કાર્ટિલેજ ડેમેજ થઈ ગયું છે અને ટોટલી પ્રમાણમાં સાંધો ખરાબ થઈ ગયો છે, તો એવી કન્ડિશન અંદર આપણે ટોટલ replacement કરતા હોઈએ છીએ. જ્યારે આપણે સાંધો અર્લી સ્ટેજમાં હોય અને ઓછો સાંધો ઘસારો હોય, વધારે ખરાબ ન હોય, પાર્શિયલ કરતા હોઈએ છીએ. અર્લી સ્ટેજમાં એક જ બાજુનો સાંધો જ્યારે ખરાબ હોય ત્યારે પાર્શિયલ ની replacement કરતા હોઈએ છીએ.
પ્રતિકભાઈ, આપ આપ જે સર્જરીની વાત કરી રહ્યા હતા, આપણે દર્દીએ માનો કે કોઈ surgery કરાવવા આપની પાસે પહોંચે છે અને surgery કરાવે છે, તો એ જે દર્દી છે એ દર્દીને કેટલા સમય સુધી હોસ્પિટલમાં રોકાવાની જરૂર પડતી હોય છે અથવા તો એમને કઈ રીતે આરામ કરવાની જરૂર પડતી હોય છે?
હા હા, આપણે ઓપરેશન માટે જ્યારે દાખલ કરતા હોય છે ત્યારે પેલા બ્લડ રિપોર્ટ, એક્સરે બધું કરી નોર્મલ કન્ડિશન હોય ત્યાર પછી આપણે ઓપરેશન માટે આગળ આપણે હોસ્પિટલની અંદર જનરલી ચાર થી પાંચ દિવસનું રોકાણ થતું હોય છે અને જોઈન્ટ replacement કર્યા પછી જનરલી કોઈ આરામ, અત્યાર સુધીની ઘણી માન્યતાઓ હતી કે ખાટલો આવી જાય, ખાટલે સૂવું પડે, એક મહિનો આરામ કરવો પડે, પણ ખરેખર એવું કશું હોતું નથી. બીજા જ દિવસથી અમે દર્દીને ચલાવીએ છીએ, એમને બધી કસરત કરાવીએ છીએ અને એમને બધી એક્ટિવિટી ચાલુ કરી દઈએ છીએ.
પ્રતિકભાઈ, જે રીતે દર્દીએ surgery કરાવી છે, આપણા જે દર્શક મિત્રો છે અથવા તો જે લોકોના પેરેન્ટ્સ જે છે એ surgery એમના જે વડીલો છે એમના માટે કરાવી રહ્યા છે, તો જે surgery કરાવી લીધા પછી જે જે દર્દી જે છે એ કેવા પ્રકારની કાળજી રાખે એ અંગે આપ શું કહેશો?
હા હા હા, ઓપરેશન પછી જનરલી આપણે બીજા જ દિવસથી ચાલતા કરી દેતા હોઈએ છીએ. માટે હોય છે કે પલાઠી ઓછી વાળવી, ઉબડક પગ ઓછું બેસવું, થોડું ચાલવામાં ધ્યાન રાખવું, પાણીથી પલાળવું નહીં, આ બધી વસ્તુ શરૂઆતના પંદર વીસ દિવસ આપણે રાખવાની રહેતી હોય છે.
જે રીતે દર્શક મિત્રોને આપ પ્રતિકભાઈ વધુ વિસ્તારપૂર્વક થોડીક માહિતી આપો, જેથી એમને થોડીક હજુ આ વિષય જે છે ફરીવાર રિપીટ મેં એટલા માટે કર્યો કે થોડુંક એ લોકો હજુ સરળતાથી સમજી શકે કે એ લોકોને કાળજી કેવા કેવા પ્રકારની લેવાની.
સમજી છે. શરૂઆતનું ઓપરેશન જનરલી આપણે કાળજી માટે એ હોય છે કે ચાલવામાં આપણે એને પ્રેક્ટિસ પડાવવાની હોય છે કે કઈ રીતે ચાલવું, કઈ રીતે સ્ટેપ્સ કરવા, કઈ રીતે રાખવાની હોય છે. કેવું છે, સાંધો બદલા પછી એની જરૂરિયાત નથી. શરૂઆતના જો આ બધી આપણે સાંધાને સારી રીતે અટકાવી શકીએ. બીજું પલાઠી આપણે બધી વસ્તુની કાળજી રાખવાની હોય છે. જનરલી બેસવાની છૂટ ઓછી છે કે એ કન્ડિશનની અંદર સાંધા વધારે, તો શરૂઆતના તબક્કામાં જો આ કાળજી ઓછી રાખવામાં આવે તો આગળ જતા સોજા આવવા, તકલીફ વધતી જાય છે.
પ્રતિકભાઈ, આપે વાત કરી કે જો કાળજી રાખવામાં ના આવે તો ઘણા પ્રકારની તકલીફ જે છે એ દર્દીઓને થતી હોય છે, તો આપના હિસાબે જે કાળજી માનો કે લાપરવાહી રાખવામાં આવી કોઈ સંજોગોની અંદર, તો એમને કેવા પ્રકારની જે તકલીફ છે એ દર્દીને થઈ શકે છે?
હા હા સૂચનાઓ પ્રમાણે દર્દી જો ન તો સોદર ઇન્ફેક્શન થવું, સાંધો અંદર ઢીલો થવો, સાંધાની આજુબાજુના સ્નાયુ પર સોજો આવી શકે, સ્નાયુઓ ઢીલા પડી શકે, આવી બધી કન્ડિશનો થતી હોય છે અને પછી આગળ જતા એ પાછું
હા પ્રતિકભાઈ, અમને અવાજ આપનો એમ ખોરવાઈ રહ્યો છે વારંવાર. આ આપ આપણા જે દર્શક મિત્રો છે એ દર્શક મિત્રોને એ પણ જણાવો કે હાલના જે સમય ચાલી રહ્યો છે એક પ્રકારનો, એ સમયગાળાની અંદર કેવા પ્રકારના જે કેસો છે એ આપની પાસે વધારે આવી રહ્યા છે? જોઈન્ટ રિપ્લેસમેન્ટના જે કેસ છે આપની પાસે કેવા વધારે આવી રહ્યા છે?
અત્યારના કન્ડિશન પ્રમાણે, અત્યારના કરંટ સિચ્યુએશન પ્રમાણે અમારી પાસે ની જોઈન્ટ અને હિપ જોઈન્ટ વધારે પડતા આવી રહ્યા છે. કોરોના પછી ખાસ કરીને હિપ જોઈન્ટની અંદર વધારે ઘસારો, એટલે કે થાપાનો જે સાંધો છે, ગોળો, એ સુકાવાના પ્રમાણ બહુ જ વધી ગયા છે. એકદમ નાની ઉંમરમાં પણ એ સુકાવા વધી ગયા છે. કે મારી પાસે અઠ્યાવીસ વર્ષ, ત્રીસ વર્ષના પણ સાંધો બદલેલા દાખલાઓ છે કે એમાં જ સાંધાનો ઘસારો થાપા ની જરૂરિયાત પડી છે.
પ્રતિકભાઈ, જે રીતે સાંધાના ધસારા આની વાત કરી રહ્યા હતા આપ કે સાંધામાં તકલીફ ઊભી થાય છે, એમાં ક્ષતિઓ ઊભી થઈ જાય છે, તો આના કારણ આપ શું જોઈ રહ્યા છો? આ શાના માટે આવું થઈ રહ્યું છે?
ઘસારો જનરલી એ તો એક મેઇન કારણ છે જ કે ઉંમર છતાં, ઉંમર જેમ કેલ્શિયમનું પ્રમાણ છે, વિટામિનનું પ્રમાણ ઘટતું જતું હોય છે, એના હિસાબે હાડકા છે. અને બીજી અત્યારની હાલની દવા છે કે જેના લીધે વધતા જાય છે. ખોરાકની આપણે જે અત્યારની હેબિટ છે, જે જંક ફૂડ છે, આ બધી વસ્તુને કારણે જે પહેલા પચાસ વર્ષ પછી જે ઘસારો જોવા મળતો હતો સાહીઠ વર્ષ પછી, એ હાલની તકે હવે ચાલીસ વર્ષે પણ ઘસારો જોવા મળે છે. એટલે આપણી જે રૂટીન હેબિટ છે, આપણી લાઈફસ્ટાઈલ લાઈફસ્ટાઈલમાં કોઈ એક્સરસાઇઝ કાર્ય પ્રમાણે એમ વધતું જ.
પ્રતિકભાઈ, જે રીતે આ અવાજની પ્રોબ્લેમ થઈ રહી છે એના કારણે દર્શક મિત્રો છે આપના જવાબ વ્યવસ્થિત રીતે સાંભળી શકી રહ્યા નથી, એના કારણે તકલીફ આવી રહી છે. એક આપણા જે દર્શક મિત્રો છે પ્રતિકભાઈ, એ લોકોને એ પણ સમજાવવાની કોશિશ કરો કે એ જે જોઈન્ટ રિપ્લેસમેન્ટની જે તકલીફ આવી પડે છે એનાથી બચવા માટે કયા પ્રકારની કાળજી જે છે એ રાખી શકાય છે?
જોઇન્ટ replacement શું હોય એટલે કે આપણે ચાલવાનું રાખવું, જે ફિઝિયોથેરાપી કસરત આપે છે એ પ્રમાણે કસરતો કરવી, અમુક સમયથી આપણે કેલ્શિયમ, મલ્ટીવિટામિન આ બધી ટેબ્લેટો ચાલુ કરવાની હોતી હોય છે, એના કોર્સ કમ્પ્લીટ કરવાના રહેતા હોય છે. તો આપણે એ એક સ્ટેજ પછી, એક ઉંમર પછી એ કમ્પલસરી ચેક કરવા શરીરમાં હાડકાં છે, જેમ કે બી વારે વારે કરતા હોય છે, આના અવેર કરતા હોય છે કે હાડકાની ઘનતા કેટલી છે. જો ઘનતા ઓછી છે તો એમાં કેલ્શિયમનો કોર્સ કરી અને હાડકાની મજબૂતાઈ વધારીએ, જેથી ઘસારાનું પ્રમાણ ઘટતું જતું હોય છે. ખોરાકની કાળજી, જંક ફૂડ ઓછા લેવા, બહારની જે દવાઓ છે કોઈ પણ ડોક્ટરની કન્સલ્ટ વગર કોઈ દવાઓ કારણ વગરની ન ખાવી, જે બાકીની એવી દવાઓ હોય છે કે જે કારણ વગર ગમે તો ઘસારા અંશે ઘટાડી શકીએ છીએ.
પ્રતિકભાઈ, આપ આ જોઈન્ટ રિપ્લેસમેન્ટની જે surgery છે એના જે આ સંજોગ છે કઈ રીતે ઘટાડી શકાય છે તે અંગે વાત કરી રહ્યા હતા. આ આપણા દર્શક મિત્રો છે અથવા તો બધા લોકો આપણને જોઈ રહ્યા છે, પ્રતિકભાઈ, એ લોકોને આપ એ પણ સમજાવો કે જે મોટી વયમાં તો આપણે સાંભળીએ છીએ કે જોઈન્ટ રિપ્લેસમેન્ટની surgery કરાવવાની ફરજ પડતી હોય છે ઘણા બધા દર્દીઓને, તો આમાં જે નાની વયના છે એ લોકોને પણ ખતરો છે ખરો? કોઈ પ્રકારનો બાળકો હોય અથવા તો વીસ ઉંમર પછીના જે લોકો છે એ લોકોને પણ આ પ્રકારનો ખતરો છે ખરો?
હા, અત્યારે હાલની તકે સૌથી વધારે અમને જે જોવા મળ્યું છે એ છે થાપાના સાંધાનો જે ઘસારો, થાપાનો જે સુકાવો, અને આનું અત્યારે થયું છે કોરોના કાળ પછી આ વસ્તુ નાની ઉંમરમાં પણ જોવા મળી છે. એટલે કોરોનાને લીધે આપણને નાની ઉંમરમાં ગોઠણનો ઘસારો છે એ જનરલી ઉંમરને પ્રમાણે થતો હોય છે, અથવા તો કોઈ વાની તકલીફ હોય અથવા તો બીજા કોઈ આર્થરાઇટિસ હોય એને લીધે થતું હોય છે. પણ સૌથી વધારે નાની ઉંમરમાં અમને જોવા મળ્યું હોય તો થાપાના સાંધાનો સુકાવો અને એનો ઘસારો જોવા મળ્યો છે એને કોરોનાને લીધે. અને આનાથી બચવા માટે આપણે ઘણા અંશે આપણે ધ્યાન રાખવું પડતું હોય છે કે શરૂઆતના સ્ટેજથી જો એ વસ્તુ ડિટેક્ટ થઈ જતી હોય તો આપણે એને ઘણા અંશે થોડું અટકાવી શકીએ છીએ, એમનો સમયગાળો આપણે થોડો વધારી શકીએ.
પ્રતિકભાઈ, જે રીતે આપણને સાંભળવા મળે છે અથવા તો નિષ્ણાતો જે છે એ લોકો પણ કહેતા રહ્યા છે કે જે hip surgery જે છે એ hip surgery ખૂબ જટિલ એક surgery હોય છે અને એ surgery કરાયા પછી જે દર્દી હોય છે એ ઘણા લાંબા સમય સુધી ચાલી શકતા નથી અથવા તો જે એમની લાઈફસ્ટાઈલ જે છે એ આખી ખોરવાઈ જતી હોય છે. તો જે આ hip surgery છે એનાથી પણ દર્દી જે છે એ સંપૂર્ણ રિકવર થાય છે ખરો?
હા, surgery જટિલ surgery છે અને એમાં ઘણા બધા પરિબળોનું ધ્યાન રાખવું પડતું હોય છે. પણ હા, એક વસ્તુ ચોખવટથી કહી શકું તમને, surgery પછી પણ દર્દી નોર્મલ
હમ
આરામ નથી આવતો. આપણે ત્યાં સુધી છૂટી પણ વાળી શકે. અમારા તો ચોટીલે દર્શન કરવા પણ જાય છે surgery કરાવે પછી. એટલે એવું નથી હોતું કે જાતનો આરામ હવે લાંબો સમય જશે, બીજા જ દિવસથી ચાલવાનું શરૂ કરી દેતા હોઈએ છીએ. લગભગ પંદર દિવસની અંદર એની નોર્મલ બધી જ એક્ટિવિટી કરી શકતા હોય છે.
ઓકે ઓકે પ્રતિકભાઈ, આજે આપણે શું છે, ટેકનિકલ કારણસર આપનો જે અવાજ જે છે એ વ્યવસ્થિત સંભળાઈ રહ્યો નથી. આ વિષય ઉપર ફરીવાર આપણે મળશું અને દર્શક મિત્રોને માહિતી આપશું. અમારી પાસે સવાલ ઘણા હતા, પરંતુ ટેકનિકલ કારણોસર આપણે આજે અવાજ સંભળાઈ રહ્યો નથી, જેથી દર્શક મિત્રો આપણે આ કાર્યક્રમમાં વિરામ આપવું પડશે. ફરીવાર મળશું. તો આજે દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર જોઈન્ટ રિપ્લેસમેન્ટના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. ટેકનિકલ મુદ્દા આવ્યા, એ વિષય ઉપર ફરીવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.